અ, બોરતળાવ પોલીસ સ્ટેશનનો જે ફુલસર વિસ્તાર જે છે ત્યાં કર્મચારી જે નગર જે છે ત્યાં આ ખૂનની કોશિશ ફાયરિંગ સાથે નો તથા રાયોટિંગનો બનાવ, આમ ક્રોસનો બનાવ દાખલ અ, કરેલો છે. જેની હકીકત એવી છે કે નયનસિંહ ડોડિયા જે છે એ એક્સ આર્મી મેન છે અને તે આ જ સોસાયટીમાં જે છે રહે છે અને સામે પક્ષે ધ્રુવરાજસિંહ જાડેજા બી આ સોસાયટીમાં નજીકની શેરીમાં રહે છે. આ હકીકત એવી છે કે આ નયનસિંહ ડોડિયા જે છે તેના અ, ઘરેથી જે આ ધ્રુવરાજસિંહનો નાનો ભાઈ અ, સૂર્યદીપસિંહ અવારનવાર બાઇક લઈને જતા હોય, અ, તેનું મનદુખ રાખી આ નયનસિંહ ડોડિયા દ્વારા અ, તેના પરિવારના સભ્યોને જઈ અને આવું નહીં કરવા માટે સમજાવતા અ, બંને પક્ષો વચ્ચે અ, બોલાચાલી થયેલ અને તેમાં આ નયનસિંહ ડોડિયા પોતાની જે અ, હથિયાર હતું તેનાથી અ, હવામાં ફાયરિંગ કરેલા છે. આ અનુસંધાને અ, ક્રોસમાં અ, જે છે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ તેમજ અ, રાયોટિંગનો ગુનો દાખલ થયેલા છે અને આ કામમાં બંને ફરિયાદમાં જણાવેલ તમામ જે આરોપીઓને પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવેલા છે અને હાલમાં તપાસ ચાલુ છે.
આવું છું. એને ચાર પાંચ જણાને મોકલ્યા ને મારી હારે મારામારી કરી મને બે ભાઈ. ને મારી ઘરે વીડિયો ને બધું ઘરે સીસીટીવી ફૂટેજ.